હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે અમારા બાની, અમારા ગઢા બાની પૂર્ણતિથિ, ત્રીજી પૂર્ણતિથિ છે એની. તો આજે એ એક્સપાયર થઈ અને 3 વર્ષ થઈ ગયા છે પૂરા. તો આજે એમની તિથિ છે. તો આજે અમે નવા ઘરે ઉજવવાના છીએ. તો આજે છોકરા જમાડવાના છે. તો હાલ તો ત્યાં જવા માટે રેડી થઈ ગઈ છું. તો નીચે મિષ્ટાબેનને રેડી કરવાના બાકી છે. તો હાલ જવાનું નક્કી નહોતું, બહુ હા ના ના થતી હતી, પણ ફાઇનલી કીધું જવાનું જ છે. તો હવે જલ્દી જલ્દી રેડી થાય છે, કેમ કે મિષ્ટાબેનને ઇન્જેક્શન તમને ખબર છે લગાવેલા છે, રસી મુકાવેલી છે, એટલે બહુ વિચાર નહોતો. બેન રો રો કરે છે નકરું એટલે. તો હાલ તો અત્યારે એને સારું છે, એટલે કીધું ચાલો જઈએ. તો હાલ તો અમે બંને, હું સોરી રેડી થઈ ગઈ છું, એને રેડી કરવાની બાકી છે. હાલ તો એ નીચે સૂતી છે અને મમ્મી રેડી થાય છે. અને પહેલાં મેં કીધું હું રેડી થઈ જાઉં, કેમ કે મિષ્ટાબેનને રેડી કરવા છે. તો હું રેડી થઈ ગઈ છું ને હવે મિષ્ટાને રેડી કરશું. તો હાલ હવે નીચે જઈને પછી તમને મિષ્ટાને પણ બતાવું અને નવા ઘરે જશું, છોકરાને જમાડવાના છે તો એવું બધું છે ત્યાં કાર્યક્રમ, તો ત્યાં જવાનું છે. તો ત્યાં જઈને પણ મળશું આપણે. તો ચાલો હવે આપણે જો રેડી થઈ ગયા છે અને હવે નીચે જઈને મળીએ પાછા. ચલો ફ્રેન્ડ્સ, તો જમી કરીને બધા નવરા થઈ ગયા છે અને વાસણ ધોવાઈ ગયા છે. અહીંયા જો એના બા, નાની માં, મોટા નાની માં, નાના નાની માં, હવે ગઢા નાની માં, બધા નાની માં છે એના. અમારા મિષ્ટાના કચરો વાળે છે ને ભેગા કરે છે. છોકરાઓ જમી કરીને જતા રહ્યા છે ને દિયા હાથમાં આવ્યો છે ને. અને બેન અહીંયા જો વાડીયુના પવન ખાય છે, વાડીયુનો. હે, થઈ ગઈ?
હોઈ ગયેલી જ છે.
હોઈ ગયેલી જ છે, પણ એમ છે ને મેં કીધું તો પડી રહે.
અરે વાહ, હરખી ગાંઠ વાળી ને મમ્મી. હા, અમાર નવો ઘર છે. ચેતન કાકા, દીપક કાકા, દીપક કાકા અહીંયા રહે છે. અહીંયા અમારે વાડીવાળું વાતાવરણ છે. અહીંયા તો વાડીમાં કેટલું ઉગાડ્યું હતું કે આ વખતે આવ્યા તો બધું અત્યારમાં લેવાઈ ગયું છે. ને હવે જો રંડો વળાય છે, ચારેક પર ઝાડવા ઝાડવા જ છે. અને અમારા નવા મકાન છે ને સામે છે, દેખાય ત્યાં નવા મકાન છે અમારા. તો હાલ તો ત્યાં ભાડું રહેવા આવી ગયા છે.
બા વાળા છે. તો હાલ તો બધા છોકરા જમી કરીને જતા રહ્યા છે. ભૂંગળા બટેટા હતા, આજે બાની તિથિ છે એટલે. અને હાલ બધા જમી કરીને બધા કામ કરીને પણ ફ્રી થઈ ગયા છે. અને અમે તો બહુ લેટ આવ્યા હતા, કારણ કે બધા એ કામમાં હતા ને અમને લેવા આવવાવાળા બહુ મોડા મોડા આવ્યા હતા. અને આ બધા એના નાની માઓ બધા કામ કરે છે અને અમારી બેન અહીંયા આરામ કરે છે. આ અમારે બદામ છે, જે બદામ ઘણી મોટી છે, અમે બહુ બદામ ખાતા હોય આ બદામમાં. એટલે અહીં પણ ઘર તમને ઝાઝા ભાગે ઓછું દેખાડવું હોય છે, ઝાઝા ભાગે અહીંનું જ તમે જોયેલું છે. તો હાલ તો આપણે અહીંયા પાછળના ઘરે છીએ, જે પેલા નોર્મલી આપણે પેલું ઘર છે ને એ જ જાજુ જોવાનું આવતું પહેલાં. હાલ હવે પાછળનું ઘર જોવાનું મળે છે તમને. હવે મમ્મી બધા સાફ સફાઈ કરે છે ને પછી હવે ઘરે જઈશું હળુ હળુ. બેન હુતા છે એટલે સુવા દઈએ, કેવા આરામ કરે છે ને એને પવન આવે છે ઠંડો ઠંડો. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે નાના છોકરાને કડે હિંચકા માંડ્યા છે ખાવા. બેન અહીં મોટા હિંચકો ખાય છે, આપણે હિંચકા ખાઈ લઈએ. બધા કામ કરે છે ને હું નવરી છું, આટા મારું છું. બેનને સુવડાવી રહ્યા મમ્મી અને વાસણ એવું કરાવી નાખ્યું છે. અને આપણે જવાય માંડ્યા છે હિંચકા ખાવા. તો હું પૂજી માસીને કહું છું, પૂજી માસી અમારે હિંચકા સહન કરી લેશે, અમારો વજન પણ કઈ કે કરી લેશે. પૂજી માસી વાળે છે કચરો. તો આપણે ઉપર આવી ગયા છે ને શૈલેષનો હમણાં ફોન આવ્યો તો કે તમારે વરસાદ કેવો છે? કીધું અહીંયા વરસાદ જ નથી. એ કે મને તો અહીંથી દેખાય પાલીતાણામાં બહુ વરસાદ છે, પણ પાલીતાણામાં વરસાદ છે નહીં. અને આપણે આવી ગયા છે માથેના ધાબે, અહીં પણ બાજુનું ઘર છે ત્યાંથી. અને પેલું અમારું ઘર છે ને, નવા મકાન જો સામે દેખાય, ત્યાં અમારા નવા મકાન છે. તો ત્યાં નવા મકાને હાલ અત્યારે ભાડું જ રહેવા આવી ગયા છે, એટલે કંઈ નથી. પછી આ મહિને ભાડું જતા રહે એટલે આવતા મહિને આપણે જઈશું ત્યાં. તો હાલ તો ત્યાં પણ આપણે રહેવાની જગ્યા બહુ સારી છે, ધાબું સારું છે, ડાર છે, બધી રીતે છે ત્યાં, મજા આવે એવું છે.
તમારો ફોટો આવે છે.
પણ હવે ત્યાં નથી જવું કેમ કે હાંજ પડવા આવી છે.
તમારે બધા ભૂરીના વિડીયો આવે છે.
હે,
તમારા ભૂરીના વિડીયો આવે છે.
અમાર ભૂરીનું વીડિયો આવે છે, તું જોશો? હે, એન આ અમારા કાકાની દીકરી છે. તાર નામ શું છે?
નિયતિ.
નિયતિ. હરખું બોલે.
નિયતિ.
હા, નિયતિ. એ રોજ એમ કે આજે મિષ્ટાને આ થયું છે, મિષ્ટાને તે થયું છે, મિષ્ટા શું કરે છે, વીડિયો જોવે ને ફોન આવે, વીડિયો જોવે ને ફોન આવે. મિષ્ટા બેનને આજે સારું છે એટલે બેન હુતા છે. અને તમને દેખાડી પ્રમાણે ઠંડા છાંયે હુતી છે બેન. અને હાલ તો બધા કામ કરે છે અને હું કામ થોડુંક કરાવીને મેં ચાલ આપણે બધું ચક્કર લગાવી લઈએ, કેમ કે અહીંયા ઘણી વખત આવવાનું થાય પણ દાદરોને એવું ચડતી નહીં, હું ઉપર ચડી જ નથી ઘણા ટાઈમથી. આજ હું બધું જોવા આવી છું. હજી બાજુના ઘરે તો હજી ગઈ જ નથી, આ ઘરે જ આવી છું. એ ઘરે તો હજી ત્યાં હું અંદર જ નહીં, ઝાઝા ભાગે આવવાનું થાય ને આ ઘરે જ આવવાનું થાય, એટલે અહીંયા આવી છું. તો સારું ચલો હવે આપણે પણ નીચે જઈએ દિયાસમી પહેલાં. એ ગપી માસી ને ક્રિયાંશ મામા જો બીતા બીતા પકડી રાખ્યું છે.
જાગીને નીકળ્યા.
હિંચકા ખાય છે, અહીંયા એની ભાણકી ખાય છે.
પપૈયાનું ઝાડ છે, લાડ બધા પપૈયા આવ્યા છે. આ ચીકુડી છે, બધા નાના નાના લીંબુડા છે. આ લીંબુડી છે. આ નાનું એવું ખેતર છે. અમારા ખેતરમાં બહુ બધું હતું. પાલક હતી, ધાણા હતા, લસણ હતું આ ખેતરમાં, નાના એવા ખેતરમાં. આ ચીકુડી છે ના, એ ફૂલડા પણ બહુ મસ્ત મસ્ત મજાના આવ્યા છે સૂર્યમુખીની. આ ખેતર છે નાનું નાનું. આ પુદીનો છે હે? હા, પુદીનો તો લાટ છે અહીંયા. હું આ છે તુલસીમાં બહુ મસ્ત મજાના થઈ ગયા છે ફૂલડા છે ને. આ છે આંબો, સામે છે પુદીનો, આમાં છે સૂર્યમુખીના ફૂલ. હાલ તો દિયાથમાં આવ્યો છે એટલે બેન ખૂતે છે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ઘરે આવતા રહ્યા છે. મિષ્ટાબેન પણ આવી ગયા છે. મિષ્ટાબેન પણ નીચે છે. મેં ફટાફટ આવીને કપડાં ચેન્જ કરી નાખ્યા, કારણ કે બેન રહેતા નહોતા. કપડાં પહેર્યા હતા મેં કુર્તી, તે એનાથી ચોળાતી હતી, એટલા માટે ફટાફટ આવીને કપડાં ચેન્જ કરીને એને ખવડાવી પીવડાવીને સુવડાવી દીધી છે. હાલ તો એ સૂઈ ગઈ છે. તો હાલ તો હું પણ કપડાં ચેન્જ કરીને ફ્રી થઈ ગઈ છું. તો હાલ જમી કરવાનું બાકી રાખ્યું છે. તો હવે જમવાનું મમ્મી હળવું હળવું બનાવે છે અને મેં બેનને દવા પાઈને હાલ એને સુવડાવી છે, ખવડાવી પીવડાવી. અને હાલ તો તે મને એમ હતું ત્યાં રહેશે નહીં, પણ હાલ તો ત્યાં રહેતી હતી. તમને બધા પ્રમાણે સૂઈ હોતી ગઈ હતી. સારી નીંદર એ કરી લીધી, કલાક દોઢ કલાકની નીંદર કરી લીધી એણે. અમે અહીંથી 5, 5:30ના, સોરી, 4:30, 5ના ગયા હતા. તો હાલ તો આવ્યા ત્યારે અંધારું થઈ ગયું હતું અને બેન ત્યાં રોવાનું રહી રહીને શરૂ કર્યું ઘરે આવતા આવતા. તો કીધું કે આને પણ ચોળાણી હતી એટલા માટે ઇન્જેક્શન દુખે એવું નહોતું, કેમ કે ઇન્જેક્શન ઉપર આંગળી મૂકતી હતી ને તો એને કંઈ દર્દ નહોતું થતું, પણ ઢોકળું થઈ ગયું છે એને, એ ઢોકળા ઉપર બામ આખો દિવસ ચોળ ચોળ કરીએ છીએ એટલે નરમય થઈ ગયું છે ઘણું. હાલ તો બેન સૂતા છે નીચે અને હાલ આપણે આવી ગયા છે અને મમ્મી બનાવે છે રસોઈને મેં બેનને દવા પાઈને ખવડાવી પીવડાવીને સુવડાવી છે. તો હાલ સૂઈ ગઈ છે. અને સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછું મળશું.